અમરેલીમાં રાજકીય કિન્નાખોરીનો ભોગ બની નિર્દોષ દીકરી. નિર્દોષ દીકરીનું જાહેરમાં સરઘસ નીકાળવું કેટલું યોગ્ય? આ બાબતને લઈ લોકોમાં રોષ. અમરેલીમાં રાજકીય કિન્નાખોરીનો ભોગ બની એક નિર્દોષ દીકરી. અમરેલી ભાજપ તાલુકા પ્રમુખ પદ માટેની બે દાવેદારોની અંદરૂની લડતમાં ઓફિસમાં કામ કરતી એક નિર્દોષ દીકરીનું જાહેરમાં નીકળ્યું સરઘસ. મળતી માહિતી મુજબ, પોતાની નોકરીની ફરજના ભાગરૂપે માલિકના આદેશનું પાલન કર્યું એ દીકરીનો ગુનો હતો. માલિકના આદેશનું પાલન કરવું એ કોઈ જઘન્ય કે આતંકી કૃત્ય કે જાહેરમાં સરઘસ કાઢવા જેટલો મોટો ગંભીર ગુનો ન હોવા છતાં નિર્દોષ દીકરીનું સરઘસ કાઢવામાં આવ્યું. દીકરીને સાક્ષી બનાવવાને બદલે આરોપી બનાવી દેવામાં આવી. આ બાબતને લઈને જાહેર જનતા અને સોશિયલ મીડિયામાં ભારે આક્રોશ સાથે અનેક સવાલો થઈ રહ્યા છે. કાયદા વિરુદ્ધ જઈ રાત્રે બાર વાગે એક દીકરીની ધરપકડ કરવાની શું ફરજ પડી? છ હજાર કરોડના કૌભાંડી ભૂપેન્દ્ર ઝાલાના સરઘસના બદલે, પેપર ફોડિયા કૌભાંડીઓના સરઘસના બદલે, બળાત્કારીઓના સરઘસના બદલે ફક્ત નોકરીની ફરજ બજાવનાર દીકરીનું કોના કહેવાથી, કોના ઈશારે સરઘસ કાઢવાની ફરજ પડી? દીકરીના સમર્થનમાં સમગ્ર ગુજરાતમાં વિવિધ સમાજો અને સંગઠનો દ્વારા ઠેર ઠેર આવેદનપત્ર આપી વિરોધ થઈ રહ્યો છે. Bureau report, Ashish Patel, Mehsana.